બોલી શ્રી ભાગવત ભગવાન કી જય. સૌપ્રથમ તો શ્રીમદ ભાગવત પુરાણ ભાગવતજીના ચરણોમાં મારા કોટી કોટી વંદન. પરમ શ્રદ્ધેય એવા આપણા, હું તો એમ કહીશ કે ક્રાંતિકારી, ખાલી યુવા Kathakar નહીં, આપણે બિરુદ આપ્યું છે બાપુને કે ક્રાંતિકારી યુવા કથાકારની સાથે કે ક્રાંતિકારી યુવા Kathakar, કારણ કે કથાકારો તો આપણે સાંભળીએ છીએ, ઘણી બધી કથાઓ સાંભળી છે, ઘણા બધા કથાકારોને બી આપણે અનુભવ્યા. પણ હું તો એટલું કહીશ ચોક્કસ કે આજના સમયની અંદર, ગઈકાલે આગલા દિવસે બાપુએ જેમ કથાની અંદર આવે કે શ્રોતા અને વક્તાઓના લક્ષણો હોય, તો સંપૂર્ણ હું તો કહીશ ત્યાં સુધી આ ભાગવતજીના ચરણોની અંદર, એના સાનિધ્યની અંદર, જ્યારે હરિદ્વારની અંદર આપણે ગંગાના સાનિધ્યમાં છીએ ત્યારે કે સંપૂર્ણ જે પ્રકારના શ્રેષ્ઠ લક્ષણો હોવા જોઈએ એ બાપુની અંદર છે, રવિ બાપુની પાસે. તો તાળીઓના ગડગડાટથી બાપુને શત શત વંદન કરીએ અને પ્રણામ કરીએ, કારણ કે બાપુ બધાને પ્રેમ આપે છે, સરળ સ્વભાવ છે એમનો. રામચરિત માનસમાં ચોપાઈ છે, સરળ સ્વભાવ ન મન કુટિલાઈ, સરળ સ્વભાવ ન મન કુટિલાઈ, જથા લાભ સંતોષ સદાય. ખૂબ સંતોષ રાખવાવાળા સરળ વક્તવ્ય છે જેમનું બાપુનું. એમની મને ખ્યાલ છે ક્યાં સુધી રાબડાની અંદર કામ કર્યું, ગૌશાળા પ્લસ હમણાં જ આપણે મારા શ્રી આપણે સમજાવ્યું એવી કેટલીક ધાર્મિક એ લોકો સેવા કરતા હોય છે, તો આ સેવામાં આપણે લાભ આપશું. બીજું, આપ સૌ, હું તમારી સાથે ખૂબ ભાગ્યશાળી છું કે મને આજે સતત ત્રણ ત્રણ દિવસ સુધી આ કથાની અંદર બાપુએ આપ સૌએ માનપાન અને સન્માન આપ્યું, એ બદલ હું આપનો ખૂબ ખૂબ હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું બાપુ, કારણ કે બાપુની ઉદારતા ખૂબ છે. બાપુ ખરેખર આજના સમયની અંદર હું તો એમ કહીશ કે ટોપ 10 કથાકારોમાંના જે ટોપ 10 કથાકારો હોય 10, એમાંથી એક સરળ વ્યક્તિત્વ, સરળ સ્વભાવ અને ઉદાર અને પછી જ્ઞાનપ્રિય એવા બાપુને ફરીથી આપણે કોટી કોટી વંદન કરીએ. બાપુ ખરેખર જવું, ખરેખર તમે કીધું ને કે ગમતું તો નથી, પરંતુ ખરેખર જવું તો પડે છે. એક લાઈન લઈએ, કારણ કે સંગીતનું બાપુએ કીધું મને પ્રેમ છે. દિવસો જુદાઈ ના જાય છે, સો દિવસો જુદાઈ ના જાય છે,
સો જુદાઈ જાય છે.
જશે જરૂર મિલન સુધી, મારો હાથ ઝાલીને લઈ જશે, મારો હાથ ઝાલીને લઈ જશે. મુજ શત્રુઓ જ સ્વજન સુધી, દિવસો જુદાઈ ના જાય છે. આપણે ભાગવતની અંદર બાપુએ કીધું તો ખરેખર હું આપ સૌને નોંધ કરવા માટે કહું કે બહેનો તો બધા આપણે બહુ વધારે વિશાળ સંખ્યામાં હોય છે, ભાઈઓની સંખ્યા ખૂબ ઓછી હોય છે. તો પુરુષ પ્રધાન આપણે છીએ તો ખરેખર આપણી સંખ્યા પણ વધારે હોય છે. બહેનો ખૂબ ખૂબ ધન્યવાદ. ખાસ કરીને બાપુ એમના પરિવાર સાથે અહીંયા હરિદ્વારની અંદર આવ્યા છે તો એમના પરિવારને પણ કોટી કોટી વંદન કરું છું. Sadhu સમાજ અને આવા સમયની અંદર આવા કોઈની પાસે સમય નથી, આવો સમય લઈને ખરેખર હરિદ્વારની અંદર ગંગાના કિનારે પોતાના પરિવાર સાથે તેમજ આપ સર્વ યજમાન ભાઈઓને પણ ખૂબ ખૂબ આશીર્વાદ પ્રાપ્ત થાય એવા હું આશીર્વાદ આપું છું. સદગતિની પ્રાપ્તિ થાય. તેમજ મુખ્ય યજમાની સાથે આપ સૌ ભક્તજનો સાથે સંત બાપુજી પધાર્યા છે, પ્રાણ બાપુ, આપ સૌ સંગીત વિશારદો, આપના ચરણો પણ કોટી કોટી વંદન. મા સરસ્વતીની કૃપા આપ પર વહ્યા કરે એવા મારા ખૂબ ખૂબ આશીર્વાદ. હવે 2-5 મિનિટમાં બાપુ હું વિદાય લેવાનો છું, પણ હજુ પણ મને એવી ઈચ્છા જવાનું મન જ નથી થતું. બરાબર, બાપુએ જે વાત કરી એ થોડુંક મારે ખાલી 1 મિનિટ મને આપશો, 2 મિનિટ, કારણ કે મને થોડુંક મેં નોંધ કરી હતી બાપુ, આપે જે કથાની અંદર જે નિયમો બતાવ્યા એની અંદર ખાસ કરીને આજે ભાગવતની જ્યારે શરૂઆત થઈ કે આપણે થોડુંક સમજી વિચારીને આપણે કરવું જોઈએ કે સમજણ શક્તિ. પહેલાં આપણે ભાગવતનું મહાત્મ્ય સમજી લીધું કે જ્યાં સુધી વિષયને સમજીએ નહીં ત્યાં સુધી પ્રેમ ન થાય. તો બાપુના આજ્ઞા અનુસાર બાપુ પાસેથી ક્યારેક ક્યારેક સાંભળેલું હોય કે બાપુ ભાગવતની અંદર 12 સ્કંદ છે, 335 અધ્યાય છે અને 18,000 શ્લોક છે. પણ તમે અક્ષરો કેટલા કીધા એ જરા 75 લાખ મોર ધેન 75 લાખ ખરેખર અક્ષરો છે. આપણે સત્યનારાયણ ભગવાનની કથા કરવી હોય તોય 2-3 કલાક નીકળે. તો આટલા બધા શ્લોકોનું અધ્યયન ને પારાયણ કરવું હોય તો મેં ગણ્યું બાપુ 27 દિવસ ઓછા પડે આપણને. તો ખરેખર ખૂબ આનંદની વાત છે. હવે થોડાક મંત્રો 2-3 મિનિટ માટે ભાગવતજીના મંત્રો લઈ લઈએ. સચ્ચિદાનંદ રૂપાય વિશ્વોત્પત્યાદિ હેતવે સચ્ચિદાનંદ રૂપાય
વિશ્વોત્પત્યાદિહેતવે
તાપત્રય વિનાશાય
તાપત્રય વિનાશાય
શ્રી કૃષ્ણાય વયં નુમા. હા હા લા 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 લા
લા લા.
શ્રી કૃષ્ણાય વાસુદેવાય હરયે પરમાત્મને. કૃષ્ણ વાસુદેવાય હરયે
પરમાત્મને
પ્રણત ક્લેશનાશાય
પ્રણત કલેશાનાય
ગોવિંદાય નમો નમઃ.
ગોવિંદાય નમો નમઃ.
સાથે આજે રાધા અને કૃષ્ણની પ્રેમની વાત બાપુ આવે હજી આની ઈચ્છા નથી. હમણાં તમે વાત કરી, કારણ કે રાધા અને કૃષ્ણ પ્રેમની વાત એની અંદર જ્યારે દસમો સ્કંદ આવશે ત્યારે ગોપી ગીતની પણ એકાદ લાઈન લઈ બાપુ સરસ રીતે સમજાવી રહ્યા છે. અને એક વિરહની વેદના દસમા સ્કંદની અંદર ગોપી અને કૃષ્ણ વચ્ચેની જે થાય છે. અને બાપુએ કીધું સતચિત આનંદ કથા કેવી છે, એના રૂપમાં પણ કથા કેવી છે કે તવ કથામૃતમ તપ્ત જીવનમ કવિભિરીડિતમ કલ્મષાપહમ.
તવ કથામૃતમ તપ્ત જીવનમ કવિભિરીડિતમ કલ્મક્ષાપહમ.
શ્રવણ મંગલમ શ્રીમદાદતમ ભુવિ ગૃણંતિ તે ભૂરિદા જના.
શ્રવણ મંગલમ શ્રીમદાતતમ ભુવિ ગુણાંતિ તે ભૂરિદા જના.
ન ખલુ ગોપિકા નંદનો ભવાન અખિલ દેહિના મંતરાત્મકમ વિઘ્ન સાર્થિતો વિશ્વગુપ્તયે સખ ઉદેવા સાત્વતા. બાપુ, આ કથા તો એવી છે, કથાનો રસ એવો છે. મને લઈ જાને તારી સંગાત, તારા વિના ગમતું. એક જ લાઈન લેશું બાપુ, કારણ કે બાપુનો કિંમતી સમય છે, એક એક ઘડી જાય. મેં હમણાં કીધું કે આ કથાને લેવી તો દિવસોના દિવસો ટૂંકા પડે, પણ છેલ્લે જવું છે તો અહીંથી જવાની ઈચ્છા જ નથી થતી. એક લાઈન લઈએ. મને લઈ જા, લઈ જા, લઈ જા રે લઈ જા, મને લઈ જા ને તારી સંગાત, તારા વિના ગમતો નથી.
મને લઈ જાને તારી સંગાત, તારા વિના ગમતું નથી.
હે વાલા, આવે છે તારી બહુ યાદ, તારા વિના ગમતું નથી.
લઈ જાને તારી સંગાત, તારા વિના ગમતું નથી.
સુનુવન રાવણને ગાયુનો ગોંદરો, સુનાયમનાજીના ઘાટ. સુનુવન રાવણને ગાયુનો ગોંદરો,
સુનો યમુનાજીનો
ઘાટ રે સુના લાગે કદમ ના ઝાડ, તારા વિના ગમતો નથી. સુના લાગે કદમ ના ઝાડ,
તારા વિના ગમતું નથી.
મને લઈ જા, લઈ જા, લઈ જા રે લઈ જા, લઈ જા તારી સંગાત, તારા વિના.
હે માધવ, લઈ જા તારી સંગાત, તારા વિના ગમતું નથી.
શૈલ સંગ શમ વિશાલ, જટા જટ ચંદ્ર ભાસ, ગંગ કી તરંગ માલ, વિમલ નીર ગાજે. ગજલોચન છે લાલ લાલ, ચંદન કી કોરી ભાલ, ચંદન કમ કમ ગુલાલ, પ્રગટે વરસાજે.
મુંડન કે કંઠ માર દેહ સક હૃદય ખુશાલ ફટિક જાલ રુદ્ર માર હરદયાલ રાજે. બમ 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 ડમરુ બાજ નાદ વેદ સુર સુજાત શંકર મહારાજ યાદ તાંડવ નાચર યાદ ભોલે મહારાજ યાદ તાંડવ નાચર યાદ ભોલે મહારાજ યાદ તાંડવ નાચે. નમઃ પાર્વતી પતયે હર હર મહાદેવ.